જીની રોલ.
સ્પેશિયલ.
હા.
વાહ.
પાલક પનીર ચીઝ, ચાઇનીઝ ઢોસા.
એક, બે, ત્રણ, ચાર અને ચીઝ રેગ્યુલર જ આવે છે ને ભાઈ?
Amul cheese butter.
Dry fruit અને કાજુ બદામ.
કેટલા એકસો ને આઠ પ્રકારના ઢોસા છે ભાઈ.
હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ તળાજા પટેલ સુરતી ઢોસામાં. તળાજાની અંદર માત્ર ને માત્ર એક જ હોટલ એવી છે જ્યાં તમને એકસો ને આઠ પ્રકારના ઢોસા મળી રહેવાના છે અને એ પણ સુરતી ઢોસા. તો હાલો, વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક લાઇક કરી દેજો અને હા, ખાસ આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, કેમ કે તમને આજે તમને બતાવવાના છે એકસો ને આઠ ઢોસા. તો હાલો મળીએ આગળ અને કઈ કઈ પ્રોસેસ છે તમને બધું જાણવા મળશે. આવી રીતે કંઈક બેકગ્રાઉન્ડમાં જો બધા કાઉન્ટર એકદમ શણગારેલા છે અને અહીંયા તમને ઠંડા પીણા પણ મળી રહેવાના છે. આપણે હવે રસોડામાં આવી ગયા છીએ. જો તમે પનીર ચીલી, જો તમે પનીર ચીલીની ફ્રાય થઈ રહ્યું છે. આ બધી વસ્તુ ફ્રાય થઈ ગઈ છે. તો તમે આ બાજુમાં ભાઈ બનાવે છે. ભાઈ બન, તમે કઈ સબ્જી બનાવો છો? ગ્રીન ગોટાળા. વાહ, ગ્રીન ગોટાળા જો ભાઈ. વાહ, જો ફાઇનલી જોવો તમે, આપણે સ્પેશિયલ ઢોસો બનાવી રહ્યા છે. ભાઈ, કયો ઢોસો બનાવો છો અત્યારે પેલા?
પનીર ટુકડા ઢોસા, જીની રોલ.
ઝીની રોલ.
હા, સ્પેશિયલ પટેલ સ્પેશિયલ.
જુઓ તમે, સ્પેશિયલ, આ પટેલ સ્પેશિયલ.
હા,
જો તમે ભાઈ, એક સાથે ત્રણ ઢોસા બનાવ્યા છે અને લાસ્ટ લાસ્ટ જુઓ તમે, આ સ્પેશિયલ પટેલ ઢોસાનો છે. એને બટર ઉપરથી માર્યું છે બધા એમાં. વાહ. અને આ સાઈડ જુઓ તમે, બીજા ત્રણ ઢોસા ચાલુ. તમે ક્યાં ક્યાં ઢોસા બનાવવાનો છો?
Chinese dosa,
Chinese dosa. હમ આ ભાઈ જુઓ તમે, અને કન્ટિન્યુ જો આ સાઈડ ત્રણ ઢોસા, પટેલ સ્પેશિયલ ઢોસા. જો કન્ટિન્યુ આ ભાઈનું કામ ચાલુ જ છે. અને આ સાઈડ જો આ ભાઈ બીજા ત્રણ ઢોસા બનાવ. તમે ક્યાં ક્યાં ઢોસા બનાવવાનો છો ભાઈ?
ચાઇનીઝ ઢોસા, પાલક પનીર ચીઝ और मैक्रोनी डोसा.
તો ભાઈની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. આ કયો ઢોસો બનાવવાનો છે ભાઈ?
ये પાલક પનીર ચીઝ,
પાલક પનીર ચીઝ. અને આ ભાઈ?
ચાઇનીઝ ઢોસા,
અને આ તમે જે જોઈ રહ્યા છો ને, ચાઇનીઝ ઢોસો તૈયાર થાય છે. અને લાસ્ટમાં લાસ્ટમાં કયો રહેશે હવે?
मैक्रोनी डोसा.
અને જુઓ તમે, આ લાસ્ટમાં જે ત્રીજો ઢોસો છે ને એ માઇક્રોનિક ઢોસા છે, ચાઇનીઝ. એક સાથે જુઓ તમે, બધા જ એક સાથે જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ છ ઢોસા તૈયાર થાય છે. અને અહીં જો સ્પેશિયલ પટેલનો ઢોસો કમ્પ્લીટલી પહેલા તૈયાર થવા આવી રહ્યો છે. તો ઉપરથી જુઓ તમે, ચીલી રાખી દીધી છે, રેડ ચીલી. જુઓ, કઈ ચીલી છે ભાઈ બે?
red chilli, red chilli tomato sauce,
Red chilli અને ટમેટા સોસ જો નાખ્યો છે ભાઈ.
પનીર ટુકડા.
પનીર ટુકડા જો ચીઝ ઉપરથી નાખ્યું છે ઢોસામાં. વાહ.
ઉપરથી મસાલો થોડો થોડો એડ કરે છે ભાઈ, ધાણા જીરું અને પછી ચીલી, રેડ ચીલી અને ટમેટા સોસ બે નાખી દીધું છે. જો તો ઉપરથી જો કોબી, કાંદા અને મરચા ઉપરથી નાખી દીધા છે. ગ્રીન ગોટાળો પણ કમ્પ્લીટલી તૈયાર થવા આવ્યો છે. જો બધા ઢોસાની પ્રોસેસ કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. અને લાસ્ટ જુઓ તમે, આ કમ્પ્લીટલી તૈયાર થવા આવ્યો છે અને ભાઈ જો ટુકડા કરે છે. વાહ, જો તો અને અહીંયા જો સ્પેશિયલ જો ચાઇનીઝ ઢોસો બની રહ્યો છે. વાહ, જો તો ટુકડા થઈ ગયા છે ને, ટુકડા ઉપર પછી જો ચીઝ ભાઈ લગાડી છે. બધામાં ચીઝ રેગ્યુલર જ આવે છે ને ભાઈ? બધામાં રેગ્યુલર ચીઝ આવે છે. અને આ પટેલ ઢોસો.
Amul Amul cheese butter.
અને સ્પેશિયલી ભાઈનું એવું કેવું છે કે બધાની અંદર જોવો તો બટર નાખે છે ને, બધા અમૂલનું ચીઝ નાખવામાં આવે છે. જો તમે આપણો ગ્રીન તડકા ગોટાળો તૈયાર થઈ ગયો છે એકદમ રેડી. અને જોવો તમે ફાઇનલી બધી જ વસ્તુ ફ્રાય કરેલી હતી ને પનીર ચીલી માટે, તો ફાઇનલી જો પનીર ચીલી પણ રેડી થવા આવી છે. પટેલનો સ્પેશિયલ ઢોસો કમ્પ્લીટલી તૈયાર થઈ ગયો છે. અને ઉપરથી જુઓ ડ્રાય ફ્રૂટ અને કાજુ બદામ, વાહ. ઉપરથી જુઓ તમે ક્રિસમિસ, વાહ, એકદમ શણગારવામાં આવે છે. જુઓ તમે ઉપરથી જો કોથમરી પણ નાખી દીધી છે. તો પટેલ ઢોસો ઓકે કમ્પ્લીટ. સીની રોલ પણ ઢોસો કમ્પ્લીટ તૈયાર થઈને આવી ગયો છે. હવે આની ઉપર ઉપરથી છે ને આ ભાઈ ચીઝ નાખવાનું છે. જો તમે આને જો કમ્પ્લીટ જો ઉપરથી ચીઝ નાખવામાં આવ્યું છે, વાહ. અને પણ ઉપરથી જો કોથમરી નાખી, વાહ, કમ્પ્લીટલી જો પનીર ચીલી પણ ઓકે ડન થઈ ગયું છે ફાઇનલી. જો ફાઇનલી આમાં શો કરીએ આપણે હવે. જો વાહ, પનીર ચીલી પણ રેડી એકદમ. અને જો પનીર ચીલી પણ ઓલરેડી તૈયાર થવા આવી રહ્યો છે. એને પણ જોવો તમે ડીશમાં લઈ લીધું છે ભાઈ. પનીર ચીલી પણ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયો છે. બધામાં પનીર નાખવામાં આવેલું છે. તો આ રીતનું તો ટુકડા કરી કરીને પનીર નાખેલું છે. ઢોસામાં જોવો તો ઉપરથી ચીઝ એકદમ જોરદાર નાખી દીધું છે ભાઈ. અને ઢોસો રેડી કરવાનો જો ઉપરથી જો લસણ પણ નાખ્યું છે, એડ કર્યું છે. વાહ, સુરતી ટાઈપ ઢોસા તમને એ ટુ ઝેડ અહીંયા મળી જવાના છે. આવી જ રીતે તમને એકસો ને આઠ ઢોસા અહીંયા મળી રહેવાના છે. સ્પેશિયલી આપણે ખાસ ઢોસાને જ ફોકસ કરવાનું છે આ વિડીયોમાં.
વાહ, તો તો પાલક પનીર ચીઝ ઢોસો તૈયાર થવા આવી રહ્યો છે. જો અને જો તમે ફાઇનલી ચાઇનીઝ ઢોસો પણ તૈયાર થઈ ગયો છે. ઉપરથી ચીઝ બધામાં નાખી દીધું છે. જો આ ડીશમાં લઈ લીધો છે. ચાઇનીઝ ઢોસાનો પણ જો કમ્પ્લીટલી ડીશ તૈયાર થઈ ગઈ છે. ચાઇનીઝ ઢોસો પણ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયો છે. આને ઉપરથી ચીઝ નાખવાનું છે. વાહ, બધા જ ઢોસામાં તમે ઉપરથી જુઓ ભાઈ, થોડું થોડું ચીઝ તો બધામાં આવે જ છે. તો અહીંયા તમને પાઉંભાજી પણ મળી રહેવાની છે. જો એકદમ ચટાકેદાર પાઉંભાજી રેડી થઈ ગઈ છે. એક્સ્ટ્રામાં તમે જુઓ તો ભાઈ જો મંચુરિયન પણ કમ્પ્લીટલી તૈયાર કરી દીધું છે. તો અહીંયા તમને મંચુરિયન પણ મળી રહેવાનું છે. અને ફાઇનલી આપણે જો ચાઇનીઝ પાલક પનીર ચીઝ ઢોસો પણ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયો છે અને ઉપરથી આમાં પણ ચીઝ લગાડી દીધું છે. હવે આ ડીશ પણ કમ્પ્લીટલી તૈયાર થવા આવી રહી છે. પટેલ સ્પેશિયલનો ખાસ ઢોસો વધારે પડતો અહીંયા જાય છે. બીજા ત્રણ ઢોસા કમ્પ્લીટલી તૈયાર કરી દીધા છે અને આ બધા જ પાર્સલ જવાના છે. જો તમે પાર્સલ ભાઈ રેડી કરે છે. ટમેટા, બીટ, પાલક, મરચા, ગાજર, ડુંગળી, કોથમરી અને લીલું લસણ. ખાસ જુઓ તમે સ્પેશિયલ અહીંયા જો અમૂલનું ચીઝ જ વાપરવામાં આવે છે. તો અમૂલનું ચીઝ અને આ બધા મસાલા, આ એ ટુ ઝેડ સબ્જી જુઓ તમે બધી જ હોય ને ઢોસામાં વાપરવામાં આવે છે. ખાસ જુઓ તમે ઢોસાનો સ્પેશિયલ સંભાર બનાવવામાં આવેલો છે, તો એકદમ ટેસ્ટી, કાંઈ ઘટે નહીં હો ભાઈ. અહીંયા નાળિયેરની ચટણી પણ તમને મળી રહે છે. જો તો વ્હાઈટ જે સ્પેશિયલ ઢોસા હારે ખાવામાં આવે છે. પાર્સલ કરે છે ભાઈ અને ઉપરથી જુઓ ચીઝ નાખે છે. તમને અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે, તો તમે અહીંયા અહીંયા આવીને પાર્સલ ઓર્ડર પણ કરી શકો છો. પાર્સલ કમ્પ્લીટલી જુઓ ભાઈ કમ્પ્લીટલી તૈયાર કરી દીધું છે. વાહ,
આ આપણે પનીર ટુકડા છે. આ પાલક પનીર છે આપણું. આ ગ્રીન ગોટાળો આપણો, ઝીની રોલ,
ચીની role,
round paper.
Round paper.
આ આપણું પટેલ સ્પેશિયલ છે અહીંનું.
અહીંનો સ્પેશિયલ ઢોસા છે ભાઈ. જો આ પટેલ સ્પેશિયલ સરસ મજાનું
Manchurian,
Manchurian
Chinese dosa, paneer chilli છે. આપણા મસાલા ઢોસા, સુરતી પાવભાજી, આપણું રાઉન્ડ પેપર છે
રાઉન્ડ પેપર છે. જો રાઉન્ડ જ છે,
અને સ્પેશિયલ મસાલા અહીંના.
સ્પેશિયલ મસાલા. જો ભાઈ એટલું મેનુ છે. હજી આ એક વિડીયોમાં તો કેટલા એકસો ને આઠ પ્રકારના ઢોસા છે ભાઈ, એટલે એક વિડીયોમાં તો લેવું મુશ્કેલ છે. પણ જુઓ તમે બધી જ અલગ અલગ વેરાયટી સાથે અને સાથે સાથે કોલ્ડ ડ્રિંક પણ તમે જોઈ શકો.
કોલ્ડ ડ્રિંક્સ કાકા, એ કોલ્ડ ડ્રિંક્સ નથી બતાવ્યું? જો માજાથી માંડીને સોસથી માંડીને જુઓ તો આપી ફ્રીજ છે, એ ટુ ઝેડ છે. જો રેડ બુલ A to Z તમને અહીંયા કોલ્ડ ડ્રિંક્સ મળી રહેવાના છે.
બધા Red Bull, Red Bull, Thums Up, બધા જ કોલ્ડ ડ્રિંક.
વાહ, કાંઈ ઘટે નહીં ભાઈ, એક નંબર. તો આ બધી જ સબ્જી આ ભાઈ બનાવી બનાવેલી છે. આપણે પટેલનો મોસ્ટ ફેમસ એમ કે પટેલ સ્પેશિયલ ઢોસો આપણે ટેસ્ટ કરવાનો છે અને ટેસ્ટના રિવ્યુ પછી તમને આપીએ.
વાહ ભાઈ, સ્પેશિયલ ઢોસો છે.
વાહ, આ સ્પેશિયલ સંભાર છે આનો.
વાહ, એકદમ સુરતી ટાઈપ, કાંઈ ઘટે નહીં ઢોસામાં. તો તળાજાથી હો અને ખાસ ઢોસાના શોખીન હો તો એકવાર સાંકડાસર ચોકડી અને પટેલ ઢોસા હાઈવેની એક્ઝેક્ટ સામે જ છે. હું તમને એડ્રેસ એડ્રેસ બતાવું તો ખાસ એકવાર વિઝિટ જરૂર ને જરૂર કરજો. પોતાનું મેન્યુ કાર્ડ છે. એકસો ને આઠ પ્રકારના ઢોસા બનાવવામાં આવે છે. એકસો ને આઠ પ્રકારના ઢોસા તમને વિડીયો બતાવવા મુશ્કેલ પડે છે, એટલે જો વિડીયો સ્ટોપ કરીને એકવાર જોઈ લેજો તમે. એકસો ને આઠ પ્રકારના ઢોસા તમને કયો નહીં બનાવી આપવામાં આવે છે.
તળાજામાં એટલા બધા પ્રકારના ઢોસા ક્યાંય છે જ નહીં. હે તો હા,
એ વાતે પણ આજે તમારી કૌશિકભાઈ, તળાજામાં કોઈ પણ જગ્યાએ તમને નહીં મળે. તો ઢોસાના પ્રાઇસની વાત કરીને મિનિમમ સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, અને પણ તમે જેટલો બનાવો એટલો. અને ખાસ મંચુરિયમની વાત કરીને તો એ પણ જો સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. મંચુરિયન પણ તમને અહીંયા મળી રહેવાનું છે અને આ મંચુરિયન સો રૂપિયાથી આ પણ સ્ટાર્ટ થાય છે, કાંઈ ઘટે નહીં. અને તમે જે ભાજી જોઈ રહ્યા છો ને, એ ભાજી આ સાદી ભાજી નથી હો ભાઈ, આ ચાઇનીઝ ભાજી છે. આની પ્રાઇસ પણ નેવું રૂપિયા છે. આ તમને અહીંયા ભાજી પણ નેવું રૂપિયા મળી રહેવાની છે.
બાકી બધા જો તમારે જેવા ખાવે ને, આ પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય પછી પેપર ઢોસા. એટલે એવું નથી કે ભાઈ મેન્યુ તમે જોવો છો અને બહુ મોંઘું હોય છે, પણ તમે વિઝિટ કરશો તમારે જેવું ખાવું એ પ્રમાણે પ્રાઇસ છે.
આ છે આમના ઓનર. તમારું નામ ભાઈ?
વિજયભાઈ પટેલ.
તો અહીંના તમારે જે મેં વિડીયોમાં બતાવ્યું એકસો ને આઠ ઢોસા અહીંયા મળી રહેવાના છે બધા જ.
હા, બધા મળે, બધા બધા.
અમારા સબસ્ક્રાઈબર માટે અહીંનું એડ્રેસ ને ટાઈમ આપી દો તમારા હોટલનું.
આ ભાવનગર મહુવા હાઈવે, સાંકડા ચોકડી, તળાજા.
હા, અને એનો ટાઈમ શું રહેશે તમારા હોટલ ખોલવાનો?
ટાઈમ સાંજના પાંચ થી રાત્રે એક દોઢ સુધી મળી રહેશે. એની પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે.